હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું ઠંડીમાં સાંજ કે પછી સવાર માટે ગરમા ગરમ ચા સાથે ખાઈ શકાય તેવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી બાજરાના લોટની ભાખરી. આ ભાખરી એકદમ ટેસ્ટી બને છે અને એકદમ હેલ્ધી છે. આપણે આમાં ભરપૂર ધાણાનો ઉપયોગ કરવાના છીએ, તો તમે આને બાજરાના લોટની ધાણા અને બાજરાના લોટની ભાખરી પણ કહી શકો છો. તો એકદમ હેલ્ધી ટેસ્ટી એવી ભાખરી આપણી બનશે અને એકદમ કડક બિસ્કિટ જેવી આપણી ભાખરી બનીને તૈયાર થશે અને બધાને બહુ જ ભાવશે. અને બાજરાના લોટથી બનાવીએ છીએ તો એકદમ હેલ્ધી તો બનશે જ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે ભાખરી બનાવવા માટે પોણી વાટકી જેટલો મેં bajrano lot લીધો છે. જે આપણે રોટલો બનાવીએ છીએ તે જ લોટ આપણે અહીંયા લેવાનો છે. અને તેમાં હું બાઇન્ડિંગ માટે બે ચમચી જેટલો ચણાનો લોટ લઉં છું. આપણે આ બાજરાના લોટમાં બાઇન્ડિંગ હોતું નથી એટલે આપણે અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અને આ ભાખરી આપણે એવી રીતે બનાવશું ને તેમાં આપણે વણવાની ઝંઝટ બિલકુલ નહીં રહે. અને તેમાં આપણે ઝીણી ઝીણી એકદમ કાપેલી ડુંગળી એડ કરશું. તમે અહીંયા ચણાના લોટની બદલે ઘઉંનો લોટ પણ બે ચમચી લઈ શકો છો, રોટલી માટેનો લોટ હોય છે તે. અને તેમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લેવાની છે. અહીંયા આદુ, મરચું અને લસણનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું છે, કારણ કે આમાં તે બહુ જ ટેસ્ટી લાગે છે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. થોડી ફ્લેવર માટે હિંગ એડ કરવાની છે અને આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. એક ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું એડ કર્યું છે અને એક ચમચી જેટલા હું અહીંયા તલ એડ કરું છું. તલનો ટેસ્ટ પણ આમાં બહુ જ સરસ આવે છે. અને થોડું આપણે અહીંયા તીખાસ માટે લાલ મરચું એડ કરશું. આપણે લીલું મરચું વાટીને એડ કર્યું છે એટલે લાલ મરચું આપણે જોઈને એડ કરવાનું છે. અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કરવાથી આપણો જે બાજરાનો ટેસ્ટ હોય છે તે બેલેન્સ થશે, એટલે આપણે ભાખરી ખાવાની બહુ મજા આવશે. તમારા બાળકો જો બાજરાના લોટની કોઈ વસ્તુ ન ખાતા હોય, રોટલો ન ખાતા હોય, તો તમે આ રીતે એને ભાખરી બનાવીને આપશો તો તે બહુ જ શોખથી ખાશે, કારણ કે એટલી બધી ટેસ્ટી આ ભાખરી બને છે. અને તેમાં આપણે ચપટી જેટલો અજમા એડ કરશું અને અહીંયા આપણે એક કપ જેટલી ધાણા એડ કરશું. આવી રીતે ઝીણી ઝીણી કાપેલી ધાણા પણ અત્યારે માર્કેટમાં બહુ ફ્રેશ એવી મળે છે અને ધાણા ખાવાના ફાયદા પણ ઘણા છે, આપને બધાને ખબર છે. તો આપણે અહીંયા સારા એવા પ્રમાણમાં ધાણા એડ કરી દેવાની છે અને ધાણાનો ટેસ્ટ પણ આમાં બહુ જ સરસ આવે છે. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને આપણે થોડું થોડું પાણી એડ કરી અને આનો લોટ બાંધવાનો છે. લોટ આપણે અહીંયા જે પરાઠાનો લોટ બાંધીએ છીએ એવો લોટ આપણે બાંધવાનો છે, રોટલી જેવો લોટ આપણે નથી બાંધવાનો. તો આપણે અહીંયા આવી રીતે સરસ એને મિક્સ કરતાં કરતાં થોડું થોડું પાણી એડ કરવાનું છે. વધારે આપણે એકારે પાણી એડ નથી કરી દેવાનું, નહીંતર આપણો લોટ સોફ્ટ થઈ જશે.
આ ભાખરી બનાવવી બહુ જ ઇઝી છે. બસ તમે દસ મિનિટનો ટાઈમ હશે તમારી પાસે તો પણ આ ભાખરી બનીને રેડી થઈ જશે અને ખાવામાં સામે એટલી જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો અહીંયા મને થોડી હળદર ઓછી લાગે છે, તો હું અહીંયા પાછી અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને આપણે સરસ એવું આને મિક્સ કરી લેવાનું છે અને લોટને સરસ એવું આપણે કૂણવવાનો છે. આપણે આમાં ચણાનો લોટ એડ કર્યો છે એટલે આપણા લોટમાં બાઇન્ડિંગ સરસ આવશે અને હારે એનો ટેસ્ટ અને કલર પણ સરસ આવશે ભાખરીનો. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે આમાં તેલ વગેરે કશું જ એડ નથી કરવાનું. તો જો હું તમને બતાવું, મેં કેટલો કડક લોટ રાખ્યો છે. વધારે કડક પણ નથી અને સાવ સોફ્ટ પણ નથી, એકદમ પરાઠા જેવો આપણો લોટ આપણે બનાવીને તૈયાર કરી લીધો છે. તો આપણે આને બિલકુલ રેસ્ટ નથી આપવાનો, આપણે આને તરત જ આની ભાખરી બનાવવાની છે, કારણ કે બાજરા નો લોટ છે તો તે વધારે કડક થઈ જશે અને સુકાઈ પણ જશે. એટલા માટે આવી રીતે આપણે એને તરત જ ભાખરી બનાવશું. એના માટે આવી રીતે મેં લુવા બનાવી લીધા છે. તમારે જો મોટી ભાખરી બનાવવી હોય તો એ પ્રમાણે લુવા બનાવવાના છે અને નાની બનાવવી હોય તો આવી રીતે રોટલી જેવડા લુવા બનાવવાના છે કે એનાથી નાના લુવા બનાવી શકો છો. થોડો આપણે અહીંયા bajrano lot આપણે જે રોટલીના પાટલા પર સ્પ્રિંકલ કરી અને આવી રીતે એને આપણે હાથેથી થોડું થોડું પ્રેસ કરશું તો પણ સરસ એવી આપણી ભાખરી બનીને તૈયાર થઈ જશે. આપણે વણવાની આમાં કોઈ ઝંઝટ નહીં રહે અને બની પણ એકદમ ફટાફટ જશે. તમે જોઈ શકો છો. અને હાથેથી આપણે આ રીતે કરશું એટલે તે આપણે પાતળી બનશે આપણી ભાખરી, અને જો આપણે વણશું તો આપણે તેને ફાટવાની પણ બીક રહેશે અને તે થોડી જાડી રહેશે. તો આવી રીતે હાથેથી આપણે આને ફેલાવી લેવાનું છે. હાથેથી આવી રીતે ફેલાવવામાં બિલકુલ સમય નહીં લાગે, એકદમ જલ્દીથી બની જશે અને આપણે વણવાની ઝંઝટ પણ નહીં રહે. તો આવી રીતે હું તમને બીજી ભાખરી બનાવીને પણ બતાવી દઉં છું. લોટ થોડો સ્પ્રિંકલ કરી અને હાથેથી આવી રીતે થોડું પ્રેસ કરવાનું છે. હું તમને અહીંયા વિડીયોમાં બતાવવા માટે થોડું અહીંયા ધીમેથી કરું છું, બાકી આ એકદમ જલ્દીથી બની જાય છે. તમે આ રીતે નાની મોટી ગમે એ સાઇઝની ભાખરી બનાવી શકો છો. તમારે મોટી ભાખરી બનાવવી હોય તો તમારે મોટો લુવો લેવાનો છે.
તમે એકવાર આ રેસીપી ઘરે ટ્રાય કરશો તો તમે વારે વારે આ રેસીપી બનાવશો, એટલી બધી સ્વાદિષ્ટ આ રેસીપી બને છે અને બધાને બહુ જ ભાવશે. નાનાથી લઈ મોટા બધાને બહુ ભાવશે, એટલી બધી ટેસ્ટી બને છે અને હારે એકદમ હેલ્ધી તો છે જ. તો અહીંયા આપણે ભાખરી શેકવા માટે મેં અહીંયા મોટો તવો લીધો છે. તમે ગમે તે ઘરનો નાનો તવો પણ લઈ શકો છો. તવો આપણો થોડો ગરમ થાય પછી આપણે તેમાં ભાખરી એડ કરવાની છે. ભાખરી શેકવા માટે આપણે અહીંયા ભાખરી રાખી દઈશું. તો આવી રીતે એક વખતમાં જેટલી આવે એટલી આપણે લઈ લેવાની છે. અહીંયા મેં નાની નાની ભાખરી બનાવી છે એટલે એક વખતમાં પાંચથી છ જેટલી ભાખરી આવી જશે અને તમે જો મોટી બનાવો તો એકથી બે આવશે. અને આપણે ભાખરીને બનાવી અને તરત જ શેકવાની છે અને રાખી નથી દેવાની. અને તમે જો પહેલાં ભાખરી બનાવી લેવાના હોય અને પછી શેકવાના હોય તો આપણે આની ઉપર ભીનું કપડું ઢાંકી દેવાનું છે, એટલે ભાખરી આપણી સુકાય નહીં. તો આપણે પહેલાં આને તો શરૂઆતમાં આપણે ભાખરીને ગેસની ફ્લેમ સ્લો રાખીને શેકશું અને એક સાઈડથી તેનો થોડો કલર ચેન્જ થાય પછી આપણે તેને પલટાવી લેવાની છે. અને સાઈડની ભાખરી થોડી ઓછી શેકાતી હોય તો આપણે વચ્ચેની ભાખરી અને સાઈડની ભાખરી ચેન્જ કરી દેવાની છે આ રીતે, એટલે બધી ભાખરી આપણી સરસ શેકાશે. અને નીચેની સાઈડથી પણ હવે જો આપણે જોઈ શકીએ છીએ થોડી થોડી ડિઝાઇન આવવા લાગી છે આપણી ભાખરીમાં, તો આપણે તેને હવે પલટાવી લઈશું. તો આ રીતે બધી ભાખરીને આપણે પલટાવી લીધી છે અને પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને આપણે બધી ભાખરી પર ઘી લગાવી દઈશું. ઘી અહીંયા મેં પહેલાં થોડું ગરમ કરી લીધું હતું તો આપણે લગાવવામાં ઇઝી રહેશે. તો બધી ભાખરી પર આપણે આ રીતે ઘી લગાવી દેવાનું છે. આપણે અહીંયા એકદમ હેલ્ધી બનાવીએ છીએ એટલે અહીંયા હું ઘી લગાવું છું અને ઘીમાં શેકેલી ભાખરીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. પણ તમારે જો ઘી ન લગાવવું હોય તો તમે અહીંયા તેલ પણ લગાવી શકો છો અને આપણે તમારે તેલ પણ ન લગાવવું હોય તો તમે એમ જ આને શેકી શકો છો. ઘી કે તેલ લગાવવાની જરૂર બિલકુલ નહીં પડે, તો પણ એટલી બધી ટેસ્ટી બનશે આ ભાખરી. તો બધી ભાખરી ઉપર આપણે સરસ એવું ઘી લગાવી દીધું છે. ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખવાની છે અને પછી આપણે ભાખરીને પલટાવી લેવાની છે. અને આપણે હવે ઉપરની સાઈડ પણ ઘી લગાવી દેવાનું છે.
ઘી લગાવીને શેકશું એટલે એકદમ ક્રિસ્પી એવી આપણી બિસ્કિટ જેવી ભાખરી બનશે. અને આપણે આને પહેલાં સ્લો ગેસની ફ્લેમ રાખીને શેકી હતી એટલે તે એકદમ પ્રોપર શેકાણી હશે. અને આપણે હાથેથી જ આને બનાવી છે એટલે એકદમ આપણે એને પાતળી બનાવી છે, એટલે આપણે અંદર એમાં લોટનો ટેસ્ટ જરા પણ નહીં આવે, એકદમ ક્રિસ્પી બનશે આપણી ભાખરી. તો આ રીતે નીચેની સાઈડથી પણ શેકાઈ જાય પછી આપણે તેને પલટાવી દેવાની છે. ભાખરી તૂટશે જરા પણ નહીં, પણ અહીંયા મને પલટાવવામાં મારો હાથ લાગી ગયો હતો એટલે થોડી તૂટી ગઈ છે એક ભાખરી મારી, પણ આ તૂટવાની બીક આમાં જરા પણ નથી રહેતી. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે આપણી ભાખરીમાં. આપણે આને ગ્લાસ કે પછી વાટકી ગમે તેની મદદથી આવી રીતે થોડું થોડું પ્રેસ કરશું, હળવા હાથે એકદમ પ્રેસ કરવાનું છે આપણે આને, એટલે આખી ભાખરી આપણી પ્રોપર શેકાય. તો તમે જોઈ શકો છો બંને સાઈડથી ભાખરી સરસ એવી આપણી શેકાઈ ગઈ છે. તો હવે આપણી ભાખરી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો ઉપરથી તમારે જો વધારે ઘી લગાવવું હોય તો તમે લગાવી શકો છો, કારણ કે બાજરાનો અને ચણાનો લોટ છે એટલે ભાખરી આપણી એકદમ સૂકી સૂકી દેખાય. આપણે જ્યારે આને સર્વ કરીએ ત્યારે તમે ઉપરથી આમાં ઘી લગાવી શકો છો, ઓપ્શનલ છે, તમારે જો લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તો આપણી ભાખરી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો આપણે એને ગરમ ગરમ સર્વ કરશું. તમે આને ચા સાથે કે કેચઅપ સાથે ગમે તેની સાથે ખાઓ, બહુ જ ખાવાની મજા પડશે. અને આ ઠંડીમાં એકદમ ચટપટો અને હેલ્ધી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ બિસ્કિટ જેવી આ ભાખરી આપણી બને છે. તો તમે જોઈ શકો છો કેટલી બધી ક્રિસ્પી આપણી ભાખરી દેખાય છે.